ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે BEL ને ભારતના વિકાસ માટે નવીનીકરણ અને સંશોધન પર ભાર મૂક્યો.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ ખાતે તેની મુલાકાત દરમિયાન ભારતના ભવિષ્યને આકાર આપવા માટે નવીનીકરણ અને સંશોધનની મહત્વની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો. તેમણે BELને વાસ્તવિક સંશોધન અને સ્વદેશીકરણ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રોત્સાહિત કર્યું, જે ભારતના વિકાસ અને વૈશ્વિક સ્પર્ધાત્મકતા માટે મહત્વપૂર્ણ છે. તેમના સંબોધનમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરે જણાવ્યું કે નવીનીકરણ એ દેશની પ્રગતિ અને પ્રૌદ્યોગિકી વિકાસની રીઢની હડ્ડી છે. તેમણે BELને આમંત્રણ આપ્યું કે તે એ ક્ષેત્રમાં ક્રાંતિ લાવતી સંશોધન પર ધ્યાન કેન્દ્રિત કરે જે દેશની વ્યૂહાત્મક અને આર્થિક શ્રેષ્ઠતા સાથે સંલગ્ન હોય. તેમણે કહેવું છે કે સંશોધન અને વિકાસ એ ફક્ત નવીન હોવું જોઈએ, પરંતુ તે ભારતીય બજારની વિશિષ્ટ જરૂરિયાતોને પહોંચી વળવા માટે થવું જોઈએ, જેથી સ્વદેશી સ્ત્રોતો અને દેશના અનોખા પડકારો માટે સોલ્યુશન્સ બનાવવામાં આવે. વાસ્તવિક સંશોધન અને સ્વદેશીકરણ પર ભાર મૂકતા ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે ભારતના વિકાસ માટે સ્વદેશી ટેકનોલોજી અને વાસ્તવિક સંશોધન પર આધાર રાખવો જરૂરી છે. સ્વદેશી સંશોધન માટે એક સંસ્કૃતિ પ્રોત્સાહિત કરીને ભારત વિદેશી ટેકનોલોજી પર તેની નિર્ભરતા ઘટાડીને આત્મનિર્ભરતા તરફ મોટી રીતે આગળ વધારી શકે છે. જગદીપ ધનખરે BELને એવા ટેકનોલોજી બનાવવામાં દોરડાવ્યું જે ફક્ત રક્ષણાત્મક ક્ષેત્રની હાલની જરૂરિયાતોને પૂર્ણ ન કરે, પરંતુ ભવિષ્યના ટેકનોલોજીકલ વિકાસ માટે માર્ગોને પણ ખોલે. તેમણે કહ્યું કે ભારતનો વિકાસ વાસ્તવિક સંશોધન અને સ્વદેશીકરણ દ્વારા થશે. આ ભારતનું ભવિષ્ય છે અને BELને આ યાત્રામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવી છે. દેશને એવી ટેકનોલોજી જોઈએ છે જે ફક્ત અદ્યતન, પરંતુ તે ભારતીય કૃતિશીલતામાં પ્રણાલીબદ્ધ છે. BELને નવીનીકરણ માટે પ્રેરણા આપવાની સાથે જ જગદીપ ધનખરે વિદ્યાર્થીઓમાં નવીનીકરણ અને સંસ્કૃતિ પ્રગટાવવાનો આવશ્યકતા પણ પરિભાષિત કર્યો. તેમણે શૈક્ષણિક સંસ્થાઓને સર્જનાત્મકતા, આલોચનાત્મક વિચાર અને સમસ્યાઓના ઉકેલો શોધવાની ક્ષમતા વિકસાવવાનો આહવાન કર્યો. જગદીપ ધનખરે કહ્યું કે વિદ્યાર્થીઓને પરંપરાગત સીમાઓની બહાર વિચારો એ પ્રોત્સાહન આપવું જોઈએ અને તેઓને નવા વિચારો, ટેકનોલોજી અને સોલ્યુશન્સ શોધવાની સશક્તતા આપવી જોઈએ. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરની BEL પરની મુલાકાતે ભારતના વિકાસ અને આત્મનિર્ભરતા માટે સંશોધન, નવીનીકરણ અને સ્વદેશીકરણની મહત્વતાને જોતું છે. તેમના અભિપ્રાયોએ એ સરકારની દ્રષ્ટિ દર્શાવી છે જેમાં નોલેજ આધારિત આર્થિકતાને બનાવવાની ઝુંબેશ છે, જ્યાં ટેકનોલોજીકલ વિકાસ અને ઘરેણાં સોલ્યુશન્સ દેશના વિકાસ માટે મુખ્ય બને છે. જગદીપ ધનખરનો વિદ્યાર્થી માટે નવીનીકરણને પ્રેરણા આપવાનો કોલ અને વાસ્તવિક સંશોધન પર ભાર આપવાનો પ્રયાસ ભારતને વૈશ્વિક ટેકનોલોજી લીડર બનાવવા માટે મહત્વપૂર્ણ પ્રેરણા રહેશે.
Fortunately, there is emergence of an ecosystem at the moment.
where transparency and accountability are driven by public policies and also by technological penetration. We are realizing something that had eluded us for long: equality before law. Now, these twin principles of equality before law, transparency and accountability in governance can get cutting edge only when recruit process to the governmental jobs inspires confidence.